ચાલો, આપણે પાછો જે શરૂઆત કરી હતી અને જ્યાંથી આપણે અધૂરું મૂક્યું હતું ત્યાંથી જ આપણે શરૂઆત કરીએ છીએ પાછા. આપણે ટપાલી વ્યવહાર દુકાનની ચર્ચા કરી. આપણે અત્યારે સ્થાયી દુકાનોની અંદર જે પેટા વિભાગ છે, મોટા પાયા પરના છૂટક વેપારીઓ, એની અંદર જ આપણે ચર્ચા કરીએ છીએ. એની અંદર આપણે હવે ચોથું આવ્યા ફ્રેન્ચાઇઝ. ફ્રેન્ચાઇઝ એટલે આમ તો કહીએ ને તો હક. ફ્રેન્ચાઇઝ એટલે હક. કોઈ ચોક્કસ ટ્રેડમાર્ક કે બ્રાન્ડ ધરાવતી કોઈ કંપની સાથે કરાર કરીને તે જ કંપનીની વસ્તુ કે સેવા આપણે જ્યારે વેચવાની કે વસ્તુ બનાવીને વેચવાનો વિશેષ વિશેષાધિકાર, એટલે કે વિશેષ અધિકાર આપવામાં આવે તેને ફ્રેન્ચાઇઝીસ કહેવામાં આવે છે. હક, અધિકાર, ફ્રેન્ચાઇઝી. આપણે કોઈ એક કંપની સાથે કરાર કરીને એક કંપનીએ જે પ્રમાણેનું નક્કી કરી છે એવી બનાવટની વસ્તુઓ અને સેવાઓ પૂરી પાડવા માટે આપણે કંપની સાથે આવો કરાર કરીએ છીએ અને આવો વિશેષ અધિકાર મેળવીએ છીએ, એને ફ્રેન્ચાઇઝીસ કહેવાય. મેં હમણાં તમને એક્ઝામ્પલ આપ્યું હતું, બરાબર, કે ભાઈ એક સરખી વસ્તુઓ સંકળાયેલ દુકાનોની અંદર હું તમને જે એક્ઝામ્પલ આપતી હતી એ વસ્તુ અહીંયા લાગુ પડે છે. આ આ વસ્તુ સેમ છે કે એની બાહ્ય સજાવટ કેવી હોય છે, સરખી. સંચાલન કોઈ એક વ્યક્તિના હાથમાં હોય છે, માલિક એક વ્યક્તિની હોય છે. હા, જે તે વિસ્તારની અંદર જે તે વ્યક્તિને એના માટેનો એક અધિકાર આપવામાં આવે છે, કંપની સાથે કરાર કરવામાં આવે છે. કંપની એના માણસો જે તાલીમ પામેલા છે એ માણસો છે એને મોકલે છે કોઈ એક વસ્તુ માટે. મોટા ભાગે ખાણીપીણીની વસ્તુઓ હોય ત્યાં આ ફ્રેન્ચાઇઝીસ છે એ વધુ લાગુ પડતી હોય છે. આપણે કેક શોપ છે, પછી પીઝા છે, પીઝા શોપ છે, પછી ડ્રિંક કોલ્ડ ડ્રિંક્સ માટે છે, આઈસ્ક્રીમ માટે છે, બરાબર. આ કુડોઝનું આઈસ્ક્રીમ છે, તમે જોવો તો ગમે ત્યાં તમે જોશો તો તમને એક સરખી જ બાહ્ય સજાવટ જોવા મળશે. એની અંદર વપરાતું મટીરિયલ એક સરખું જ હશે, એની બનાવટ એક સરખી જ હશે, પરંતુ જે તે વિસ્તારની અંદર એ જે તે વિસ્તારની વ્યક્તિને એનો હક આપવામાં આવેલો છે. આ રીતે કંપની દ્વારા આ વસ્તુનું વેચાણ કરવાનું અને એનો જે ખર્ચ છે ને જે આવક છે એ જે તે વ્યક્તિએ ફ્રેન્ચાઇઝીસ લીધી છે એણે જ ભોગવવાનું. હા, મટીરિયલ, રો મટીરિયલ, તાલીમ પામેલા કર્મચારીઓ, આ બધું કંપની દ્વારા એને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો આ રીતે મૂળ કંપની આવો અધિકાર લેનાર ધંધાકીય એકમના કર્મચારીઓને તાલીમ આપે છે. કારણ કે માની લો કે કોઈ મેઇન કંપની છે, મુંબઈ કે દિલ્હીની છે, અને આપણે અહીંયા આપણા વિસ્તારની અંદર જો એ ફ્રેન્ચાઇઝીસ લીધી હોય તો માણસો છે એ આપણે અહીંને આપણે સ્થાનિક રાખી શકીએ, પણ તાલીમ એને લેવી પડે છે.
જે પ્રકારે આપણે કોઈ વસ્તુની ફ્રેન્ચાઇઝીસ લીધી છે, કેક શોપ છે કે પીઝા શોપ છે કે કોઈ કોલ્ડ ડ્રિંક્સ છે કે આઈસ્ક્રીમ માટેની છે કે ગ્રોસરી માટેની છે, તો એના માટે જે કર્મચારીઓ જોઈએ છે એની તાલીમ છે એ કંપની દ્વારા એને પૂરી પાડવામાં આવે છે અને પછી જે કંપની જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે જ કર્મચારીઓ છે એ કામ કરતા થાય છે. તો આને આપણે ફ્રેન્ચાઇઝીસ એટલે કે વિશેષ અધિકાર દ્વારા કોઈ એક બ્રાન્ડ કે વસ્તુઓને કંપની દ્વારા જુદા જુદા શહેરોના જુદા જુદા વિસ્તારોની અંદર શરૂઆત કરવી હોય તો આ રીતે એ ફ્રેન્ચાઇઝીસ આપી અને પોતાની કંપનીનો માલ છે એ વેચાણ કરી શકે છે. ત્યાર પછી સુપર માર્કેટ. સુપર માર્કેટ મોટા પાયા પર છૂટાણ વેચાણ કરતી દુકાનો છે. તેમાં વેચાતી વસ્તુઓ પ્રતિષ્ઠિત કંપનીઓ કે ઉત્પાદકો પાસેથી મોટા જથ્થામાં ખરીદી કરી ગ્રાહકોને વ્યાજબી ભાવે વસ્તુઓનું વેચાણ કરે છે. આ પ્રકારના સ્ટોર્સના દુકાનદારોને પણ આકર્ષે છે. સુપર માર્કેટમાં તમામ પ્રકારની જીવન જરૂરિયાતની વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે. દેશના વિવિધ મોટા શહેર કે નગરમાં સુપર માર્કેટ આવેલા છે. બાંધકામની દ્રષ્ટિએ તેનું કદ વિશાળ હોય છે. જો સુપર માર્કેટ છે ને એનો કોન્સેપ્ટ આ મોલ કે આવી કોઈ સંકળાયેલી દુકાનો કરતા સાવ અલગ જ છે. એક આખો એરિયો હોય છે સુપર માર્કેટનો અને ત્યાં તમને જીવન જરૂરિયાતની દરેક વસ્તુઓ મળી રહી છે. એટલે કદની દ્રષ્ટિએ જોઈએ તો વિશાળ હોય છે, કારણ કે આખો એક એ આખો એક મોટો વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે, જ્યાં અલગ અલગ દુકાનો જ હોય છે બાંધકામ કરેલી, અને એ બાંધકામ કરેલી દુકાનોમાં અલગ અલગ વસ્તુઓ છે એ સારામાં સારી બ્રાન્ડની અને ઉચ્ચ ગુણવત્તાવાળી વસ્તુઓનું વેચાણ કરવામાં આવે છે, જેથી સાવ નાના છૂટક વેપારીઓ પણ તેના તરફ આકર્ષાય છે અને ત્યાંથી વસ્તુઓ ખરીદી અને પોતે વેચાણ કરતા હોય છે. આપણે ઘણા બધા શહેરોની અંદર આવી સુપર માર્કેટો જોઈ શકીએ છીએ અને હોય છે પણ, બરાબર. ત્યાર પછી છે શોપિંગ મોલ. હવે અત્યાર સુધી આપણે એ જ ચર્ચા કરતા આવ્યા છીએ, કારણ કે અત્યારે અત્યાર સુધીમાં ખાતાવાળી દુકાનો, પછી આ સુપર માર્કેટ છે, એ બધા એનું સ્વરૂપ કોણે લઈ લીધું છે? શોપિંગ મોલે લઈ લીધું છે. શોપિંગ મોલની અંદર મારે તમને ઝાઝું સમજાવવાનું જ ન રહે, કારણ કે આપણે બહુ સારી રીતે પરિચિત છીએ કે એક એવો મોલ કે જ્યાંથી તમારી જીવન જરૂરિયાતની મોજ શોખની દરેક વસ્તુઓ છે એ ઉપલબ્ધ છે, એક જ સ્થળેથી તમને મળી રહેવાની છે અને એના વ્યાજબી ભાવ પણ હોય છે. તો આ રીતે જેને આપણે સુપર માર્કેટ કરતાં પણ વિશાળ હોય છે, કારણ કે ત્રણથી ચાર માળમાં બંધાયેલી હોય અને વિવિધ પ્રકારની બ્રાન્ડની અને ઉત્પાદકોની વસ્તુઓ પણ ત્યાં આપણને પ્રાપ્ત થાય છે. જે ઉત્પાદકની, જે બ્રાન્ડની આપણે કે વસ્તુ જોઈએ છે એ આપણને ત્યાંથી વ્યાજબી ભાવે મળી રહી છે.
અને અહીંયા પણ મેં જેમ તમને કીધું એમ અહીંયા પણ વાઈફાઈ, પછી મનોરંજન, નાના બાળકો સચવાઈ રહે એટલા માટે એનું kids rooms, C mini cinema, મનોરંજન માટે આ બધી જ વસ્તુઓ પણ ત્યાં અવેલેબલ હોય છે કે જેથી ગ્રાહકો ત્યાં આકર્ષાય છે ખરીદી કરવા માટે અને જેટલું મોટા પાયે વેચાણ થશે એટલો જ છે એને લાભ મળે છે. હવે અહીંયા આપણે આ બે પદ્ધતિઓ જોઈ, મોટા પાયા પરના છૂટક વેપારીઓ અને નાના પાયા પરના છૂટક વેપારીઓ જે ફ્રેન્ચાઇઝીસ લે છે, બરાબર. આ બધી આની ચર્ચા કરી. હવે જે અન્ય પદ્ધતિઓ છે વેપારની એની અંદર આપણે જઈએ તો વેપારની અન્ય પદ્ધતિઓની અંદર સ્વયં સંચાલિત વેચાણ યંત્રો. હવે એક વસ્તુ આપણને અહીંયા આ વસ્તુને ખબર પડે છે, આપણે એટીએમમાં જઈએ છીએ અને આપણને મશીનમાં આપણે પૈસા મળી જાય છે, એની અંદર આપણે કાર્ડ નાખીએ છીએ અને આપણે ખાતામાં પૈસા હોય તો આવે એટીએમમાંથી, બરાબર. આ હું ઘણી વાર કહેતી હોય. એવું એક મશીન આપણે સારી રીતે જોઈએ છે. પછી હજી હવે ઘણા ઘણા શહેરોમાં આપણને આવા યંત્રો ભારતની કમ્પેરિઝનમાં વિદેશમાં આવા યંત્રો ખૂબ પ્રમાણમાં જોવા મળે છે. કારણ કે ભારત જોઈએ ને તો વસ્તીની દ્રષ્ટિએ વિશાળ વસ્તી ધરાવતો દેશ છે, એટલે આપણે એવું માનીએ, ગાંધીજી એવું માનતા કે બને એટલો યંત્રનો ઓછો ઉપયોગ કરવો અને વ્યક્તિનો ઉપયોગ કરવો, એ બે વસ્તુ થઈ થાય. શું શ્રમે સચવાઈ જાય અને વ્યક્તિને રોજગારી એ મળી રહે. એવું નથી કે આપણે આધુનિક ટેકનોલોજી ના વસાવી શકીએ, પરંતુ હજી પણ ક્યાંક ગાંધીના વિચારો છે એટલા માટે થઈને આપણે અન્ય દેશોની કમ્પેરિઝનમાં ભારતમાં જે આવા યંત્રો છે એ આપણને ઓછા જોવા મળે છે. અન્ય દેશોની વાત કરીએ તો ત્યાં મોટા ભાગની વસ્તુઓ છે એ આવા સ્વયં સંચાલિત યંત્રો દ્વારા આપણને મળી રહેતું હોય છે. જેની અંદર આપણે એક સિમ્પલ વસ્તુ તો આપણને બધાને ખ્યાલ હશે કે પહેલાં આપણે કોઈન નાખતા એટલે આપણે કોલ્ડ ડ્રિંકની આવું ટીન કે બોટલ કે એવું આપણને મળી રહે છે. આ યંત્ર શું છે તો કે આવા મોટા ભાગે આપણને બસ સ્ટેન્ડ છે કે એવા કોઈ જાહેર સ્થળોએ છે, મોટા મોટા મોલ છે, આવી જગ્યાએ આવા આપણને યંત્રો જોવા મળતા હોય છે. અહીંયા વ્યક્તિની હાજરીની જરૂરિયાત નથી રહેતી, પરંતુ વસ્તુઓ આપણને એની અંદર એની કોઈ એક સિસ્ટમ આપી હોય એ સિસ્ટમનો ઉપયોગ કરવાથી આપણને વસ્તુ છે એ પ્રાપ્ત થતી હોય. તો આ સ્વયં સંચાલિત વેચાણ યંત્રોની અંદર મોટા ભાગે વર્તમાનપત્રો, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, કોફી આવી બધી વસ્તુઓ છે એ ખરીદવા માટે ગ્રાહકે એની અંદર ચલણી સિક્કા નાખવામાં આવે છે અને આ સિક્કા યંત્રમાં નાખતા આપણને જરૂરી વસ્તુ છે એ યંત્રમાંથી બહાર આવે છે. આ એક આખી સિસ્ટમ જ ગોઠવેલી હોય છે અને મોટા ભાગે આવી વસ્તુઓ માટે જ યોગ્ય રહેતી હોય છે કે તમે એની અંદર ચલણી સિક્કા નાખો એટલે વસ્તુ છે એ તમને બહાર મળી રહી છે. આ પ્રકારના યંત્ર ચોવીસ કલાક અને સાત દિવસ સતત સેવા પૂરી પાડે છે, ક્યારેય એમાં કોઈ પણ પ્રકારની રજા પડતી નથી. સ્વયં સંચાલિત વેચાણ યંત્રોને કારણે સેલ્સમેનના પગાર, તાલીમ ખર્ચ ઘટી જાય છે.
પરિણામે આપણને આની અંદર વસ્તુ પણ કેવી મળે છે? સસ્તી મળે છે, વ્યાજબી ભાવે મળે છે, કારણ કે એને વેચવા માટેનો કર્મચારી, એનો પગાર, આ બધું આપણે ચૂકવવાની કોઈ ઝંઝટ રહેતી નથી. ઉપરાંત આ પ્રકારના યંત્રની શોધ ગ્રીક ઇજનેર અને ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડ્રાએ હીરોએ કરી હતી. જો આ ટૂંકો પ્રશ્ન વારંવાર પૂછાય છે અને આ અંદર આપેલો હોય, જો વિદ્યાર્થીઓ આપણે પેન્સિલ લઈને વાંચવા બેઠા હોય તો આપણને આ જવાબ છે એ ફટાફટ આવી જાય, નકર તો આપણે ગોટે ચડીએ કે આમાં આવું ક્યાંથી આવ્યું. સ્વયં સંચાલિત વેચાણ યંત્રની શોધ કોણે કરી હતી? તો કે ગ્રીકના સ્વ ઇજનેર ગણિતશાસ્ત્રી એલેક્ઝાન્ડ્રા હીરોએ કરેલી હતી. ગ્રીક દેશમાં આની શરૂઆત થઈ હતી અને એના ગણિતશાસ્ત્રી, બરાબર, આખું ગણતરીપૂર્વકનું એણે આખું આયોજન કરીને આવા યંત્રોની શોધ કરી હતી. જે દેશ પાસે માનવ બળ ઓછું છે ત્યાં આવા યંત્રો વધુ કામ કરે છે, કારણ કે એના માટે એ વસ્તુ વધારે સરળ રહે છે. અને ઉપરાંત જ્યાં મોટા ભાગની લોકોની અવર જવર રહેતી હોય ત્યાં પણ આવા યંત્રો છે એ વધુ પ્રમાણમાં આપણને જોવા મળતા હોય છે. ત્યાર પછી છે ટેલિમાર્કેટિંગ. ટેલિમાર્કેટિંગને આપણે બે ભાગમાં વહેંચી શકીએ, ટેલિફોનિક માર્કેટિંગ અને ટેલિવિઝન માર્કેટિંગ. ટેલિફોનિક માર્કેટિંગ આ પદ્ધતિમાં સંભવિત ગ્રાહકોને ટેલિફોન કે મોબાઈલ દ્વારા સંપર્ક કરી ઉત્પાદિત કે સેવા અંગે માહિતી પૂરી પાડવામાં આવે છે. ત્યારબાદ રસ ધરાવતા ગ્રાહકોને ટેલિફોન કે મોબાઈલ દ્વારા સમય મેળવી તેમના અનુકૂળ સમયે અને સ્થળે પ્રત્યક્ષ મુલાકાત લઈ માહિતી પૂરી પાડવામાં આવે છે. વેચાણ કરવાની આ પદ્ધતિને ટેલિફોનિક માર્કેટિંગ કહે છે. ખાસ કરીને આપણને ખબર હોય તો આપણને કઈ કઈ બાબતના ફોન આવતા હોય, લોન માટે, ધિરાણ માટે, વીમાની સેવાઓ માટે, ક્રેડિટ કાર્ડ માટે આપણને આ પ્રકારના ફોન આવતા હોય છે કે ભાઈ ક્રેડિટ કાર્ડ તમે કઢાવી લો તો સારું, લોન તમારે જોઈએ છીએ, આ પ્રકારનો વીમા પોલિસી લ્યો તો વધુ સારું. તો આ બધા માટે ટેલિફોનિક માર્કેટિંગ હોય છે. મધ્યસ્થીનો હોવાના કારણે પ્રમાણમાં આપણને આ બધી વસ્તુઓ કેવી પડે છે? વ્યાજબી ભાવે મળે છે અને પ્રમાણમાં સસ્તું પડે છે, કારણ કે અહીં ડાયરેક્ટ જે કંપની છે એ આપણો ગ્રાહકોનો સીધો સંપર્ક કરે છે, વચ્ચે કોઈ મધ્યસ્થીઓને કમિશન કે કોઈ પણ પ્રકારની દલાલી ચૂકવવાની રહેતી નથી. એટલે ટેલિફોનિક માર્કેટિંગ દ્વારા જે પણ સેવા પ્રાપ્ત થાય છે એ વ્યાજબી કિંમતે મળે છે આપણને. ત્યાર પછી જોઈએ તો ટેલિવિઝન માર્કેટિંગ. આપણે ટેલિવિઝનમાં જોઈએ ને તો એ કેટલી અઢળક ચેનલો આવતી હોય છે કે જેમાં એ આપણને બતાવતા હોય, જેમાં નાપતોલ, આ એક મને યાદ છે અત્યારે, કારણ કે અત્યારે હવે આપણે મોબાઈલ હાથમાં આવી ગયો ને એની અંદર એમેઝોન ને એની અંદર ફ્લિપકાર્ટ ને આ બધું આપણને ખબર હશે. પણ વસ્તુ મંગાવી છે તો તમારે ત્યાં અઢળક તમને પેટર્ન જોવા મળે છે, એના ભાવ સાથે જોવા મળે છે, એને પૂરેપૂરી પેટર્નથી અંદર આંતરિક બાહ્ય રીતે એની સજાવટ જોવા મળે છે, વિવિધ પ્રકારના કલર કોમ્બિનેશન, આ બધી વસ્તુઓ આપણને આની અંદર પ્રાપ્ત થઈ જાય છે. પરંતુ ટેલિવિઝન માર્કેટિંગ પણ એક વેપારનો પ્રકાર છે કે જેની અંદર ગ્રાહકો ઘર બેઠા જ વસ્તુ મેળવી શકે છે. ટેલિવિઝનની અંદર એ વસ્તુ, એના ભાવ, એનો રંગ, રૂપ, આકાર, સાઇઝ બધું જોવે છે. એના કોન્ટેક્ટ નંબર એમાં આપેલા હોય છે. તમે કોન્ટેક્ટ દ્વારા, એના ફોન નંબર દ્વારા કોન્ટેક્ટ કરો છો, વસ્તુનો ઓર્ડર આપો છો અને એનો જે નિશ્ચિત સમય છે એ સમયની અંદર તમારી વસ્તુ તમને ઘર બેઠા મળી રહે છે. આને ટેલિવિઝન માર્કેટિંગ પણ કહેવામાં આવે છે. એની ચૂકવણી કઈ રીતે થાય છે? તો કે તમે ક્રેડિટ અને ડેબિટ કાર્ડ દ્વારા અગાઉથી પણ ચૂકવણી કરી શકો છો અને તમે at the time of delivery, એટલે કે તમે વસ્તુ જ્યારે ઘરે મળે ત્યારે તમે એને રોકડેથી પણ નાણાં ચૂકવી શકો છો. હવે અહીંયા પણ એક વસ્તુ સેમ છે કે અહીંયા કોઈ પણ પ્રકારનું મધ્યસ્થી નથી. જો વિચારો, આપણે એ વસ્તુ વિચારીએ કે જથ્થાબંધ ઉત્પાદક વેપારી પાસેથી જથ્થાબંધ વેપારી માલ ખરીદે, પછી કોઈ છૂટક વેપારી એને ખરીદે છે, તો અહીંયા ઉત્પાદક પાસેથી જથ્થાબંધ વેપારીએ જ્યારે માલ ખરીદ્યો હશે ત્યારે એની ઉપર ડ્યુટી એટલે કે ટેક્સ ચૂકવો હશે. પછી છૂટક વેપારી જથ્થાબંધ વેપારી પાસેથી માલ ખરીદે છે તો એ પણ એની ઉપર ટેક્સ ડ્યુટી, એટલે એની પાસેથી પછી એ પોતાના દુકાનમાં કે મોલમાં કે શોરૂમમાં એ વસ્તુનું રોકાણ કરે છે તો ત્યાં માણસો રોકાયેલા છે, ફર્નિચર અદ્યતન બનાવેલું છે, જમીનનું રોકાણ કરેલું છે, બરાબર? આ બધી વસ્તુઓનો ખર્ચ છે એ વસ્તુની કિંમતમાં એડ કરે છે. પરિણામે આપણને વસ્તુ છે એ મોંઘી પડે છે. પરંતુ જ્યારે આપણે આ રીતના ઓનલાઈન લેતા હોઈએ ને તો વચ્ચે આવો કોઈ પણ પ્રકારનો મધ્યસ્થી હોતો નથી, સીધું કંપનીમાંથી ગ્રાહક સુધી પહોંચે છે. એટલા માટે આપણને આ રીતે વસ્તુ છે એ વ્યાજબી કિંમતે મળતી હોય છે, કારણ કે કોઈ પણ પ્રકારનો મધ્યસ્થી વચ્ચે હોતો નથી. હવે અને છેલ્લું છે ઇન્ટરનેટ માર્કેટિંગ, જે મેં તમને હમણાં જ કીધું, એમેઝોન, ફ્લિપકાર્ટ, આવા તો ઘણી બધી વસ્તુ જે માર્કેટિંગ આપણને છે કે જેના દ્વારા આપણને વસ્તુઓ છે સહેલાઈથી પ્રાપ્ત થાય છે. ઉત્પાદક પોતાની વસ્તુઓની જાહેરાત ઇન્ટરનેટના જુદા જુદા માધ્યમો જેવા કે ઈમેલ, પોર્ટલ, બ્રાઉઝર ઉપર મૂકતા હોય છે. કેટલીક વાર તેમની પોતાની વેબસાઇટ પણ હોય છે, જેવી કે Flipkart, Snapdeal, Amazon dot com વગેરે. આપણે જે વાત કરતા હતા ને, આની ઉપર તમે જાઓ, મોટા ભાગે મને ખ્યાલ છે ત્યાં સુધી આપણે એકાદ વાર તો આ બધી વસ્તુનો ઉપયોગ કરેલો જ હશે. કોઈ પણ વસ્તુ નાની કે મોટી મંગાવવા માટે આપણે એમેઝોન, ફ્લિપકાર્ટ કે સ્નેપડીલનો ઉપયોગ કરીને આપણે એના માધ્યમથી વસ્તુ મંગાવેલી જ હશે અને વસ્તુ પ્રમાણમાં સારી પણ હોય છે અને વ્યાજબી કિંમતે હોય છે. ગ્રાહકો આવી જાહેરાતો જોઈને હરીફોની વસ્તુઓ સાથે સરખામણી કરી વસ્તુ અંગે પોતાની પસંદગી કરતા હોય છે અને ઇન્ટરનેટ દ્વારા વર્તી જ આપતા હોય છે. તેની ચૂકવણી ઓનલાઈન અથવા કેશ ઓન ડિલિવરીથી હોય છે, બરાબર? એમ એની ચૂકવણીનું માધ્યમ તો એ જ હોય છે. તમે ઓનલાઈન પણ ચૂકવી શકો છો અને જ્યારે કેશ ઓન ડિલિવરી એટલે કે વસ્તુ જ્યારે હાથમાં આવે છે ત્યારે પણ ચૂકવી શકો છો. વર્તમાન સમયમાં ગ્રાહકો ઇન્ટરનેટના માધ્યમ તરફ વધુ વળ્યા છે અને કારણ કે વચ્ચેના મધ્યસ્થી, શોરૂમના ખર્ચા વગેરે ન હોવાના કારણે વસ્તુઓ સ્થાનિક બજારની સરખામણીએ પ્રમાણમાં આપણને ખૂબ સસ્તી મળે છે અને ગ્રાહકોને વેચાણ પછીની સેવાઓ પણ મળે છે. જો ઓનલાઈન શોપિંગ છે એ પ્રમાણમાં ખૂબ સરળ થઈ ગઈ છે. ઉપરાંત આપણને સ્થાનિક બજારોમાં વેપારીઓ પોતાના ખર્ચાઓનો પણ એ કિંમતની અંદર પ્લસ કરતા હોય છે, પરિણામે એ કિંમત આપણને વધુ પડતી હોય છે. એની સરખામણીમાં આવી વસ્તુઓ આપણને પ્રમાણમાં એની કિંમતની દ્રષ્ટિએ સરળ અને સસ્તી પડે છે. એટલા માટે અત્યારનો આખો એક પ્રવાહ છે એ આ માધ્યમ દ્વારા વળ્યો છે, કારણ કે એને વેચાણ પછીની પણ એટલી સેવાઓ પ્રાપ્ત થાય છે. વસ્તુઓ રિપ્લેસ પણ કરી શકો છો. ઘર બેઠા વસ્તુ આવે જ છે. ચૂકવણીના બે માધ્યમ છે, તમે અગાઉ પણ પે કરી શકો છો ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ દ્વારા, અથવા તો કેશ ઓન ડિલિવરી એટલે કે વસ્તુ જ્યારે આવે છે ત્યારે પણ તમે એને પે કરી શકો છો. ઉપરાંત વસ્તુ તમારી કોઈ ખામીવાળી આવી તો ઘર બેઠા જ પાછી પિકઅપ કરે છે, એટલે કે તમે રિપ્લેસ કરી શકો છો વસ્તુને. તો આટલી બધી સુવિધાઓ આપણને ઓનલાઈન શોપિંગની અંદર પ્રાપ્ત થાય છે, જેથી મોટો વર્ગ, ગ્રાહકોનો એક મોટો વર્ગ છે એ આ માધ્યમ તરફ વધુમાં વધુ ઝોક ધરાવતો થઈ ગયો છે. તો અહીંયા આપણે છૂટક વેપારના આ બધા જ પર પ્રકારોની સરસ રીતે ચર્ચા કરી. હવે આપણે કેટલાક વેપારના પારિભાષિક શબ્દો જોવાના છે અને તફાવત જોવાના છે, એ આપણે નેક્સ્ટ જોઈશું. Thank you.